નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ તમારી પોતાની યુટ્યુબ ચેનલ હિરેન બેન્કરમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું મિત્રો, કમિશનર આદિજાતિ વિકાસની કચેરી ગાંધીનગર દ્વારા, ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા આદિજાતિના વિદ્યાર્થીઓ માટેની પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ ગણવેશ સહાય વિદ્યા સાધના યોજના હેઠળ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનો અમલ ઓનલાઈન કરવા બાબત. તો ચાલો જોઈએ મિત્રો. તો કે આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર હેઠળના કમિશનર આદિજાતિ વિકાસની કચેરી ગાંધીનગર દ્વારા રાજ્યમાં આવેલી સરકાર માન્ય તમામ શાળાઓમાં ધોરણ એકથી દસમાં અભ્યાસ કરતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની કેન્દ્ર રાજ્ય સરકાર દ્વારા અમલિત પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારા ગણવેશ સહાય વિદ્યા સાધના યોજનાઓ માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર રાજ્યની શાળાઓ પાસેથી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે દરખાસ્તો ઓનલાઈન મંગાવવા માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે મિત્રો. તો તમે ઓનલાઈન આ વેબસાઇટ ઉપર કરી શકો છો મિત્રો. W W dot digital dot Gujarat dot G O V in પર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. વર્ષ બે હજાર ચોવીસ પચીસની કામગીરી માટે શાળાઓના લોગિનમાં માર્ગદર્શક સૂચનાઓની P D F file user manual news સેક્શનમાં મૂકવામાં આવે છે. જે સૂચનાઓ ધ્યાને રાખી આચાર્ય આચાર્યશ્રીએ દરખાસ્ત તૈયાર કરી રજૂ કરવાની રહેશે. તમામ શાળાઓએ કરવાની થતી કામગીરીની પરિ પરિપત્ર જિલ્લા કચેરીથી મળી રહે છે. તેમ છતાં જો કોઈ બાબતે મૂંઝવણ ઊભી થાય તો તાત્કાલિક સંબંધિત જિલ્લા મદદનીશ કમિશનરશ્રી આવી આદિજાતિ વિકાસ અધિકારી શ્રી આદિજાતિ વિકાસનો સંપર્ક કરવાનો રહેશે. તો જો મિત્રો તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોને અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.